નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા IPO વિશે વાત કરવાના છે જે IPO એ ભારતીય શેર બજારના IPO માર્કેટનો રેકોર્ડ સેટ કર્યો છે. એટલે કે સબસ્ક્રિપ્શન ડેટા વાઇઝ જોઈએ તો સૌથી વધારે આ IPO ને સબસ્ક્રિપ્શન મળ્યું છે અને એણે ટાટા ટેકનોલોજીસના IPO નો પણ રેકોર્ડ તોડી દીધો છે. તો શું આ IPO હવે સબસ્ક્રિપ્શનનો રેકોર્ડ સેટ કર્યો તો પછી હવે લિસ્ટિંગ ગેઇનનો પણ રેકોર્ડ નવો બનાવશે કે શું? અને જો આ IPO માં તમે અપ્લાય કર્યું છે તો આનું allotment સ્ટેટસ કેવી રીતે જોવું, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો IPO allotment 2 સપ્ટેમ્બરના રોજ થાય તેવી શક્યતાઓ છે. જો બધું જ શેડ્યુલ અનુસાર રહેશે તો શેરનું લિસ્ટિંગ 17 સપ્ટેમ્બરે થઈ શકે છે. આ પબ્લિક ઓફરે ટાટા ટેકનોલોજીસના IPO ની રેકોર્ડ તોડી નાખ્યો છે અને એક નવો ઇતિહાસ રચ્યો છે. બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો IPO ને 3.2 લાખ કરોડ રૂપિયાથી વધારેની બીડ મળી છે અને અગાઉના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે આ કંપનીએ. કંપનીએ નવા ઇક્વિટી શેર્સ અને ઓફર ફોર સેલનો સમાવેશ થાય છે. IPO દ્વારા કંપની 6,560 કરોડ રૂપિયા એકત્ર કરવાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. એટલે કે કંપની છે બજાજ હાઉસિંગ ફાઇનાન્સની અને કંપનીએ 6,560 કરોડ રૂપિયાનો IPO લઈને આવી હતી, જેને 3.2 લાખ કરોડ રૂપિયાથી વધુની બીડ મળી છે. એટલે કે જે પહેલા ટાટા ટેકનોલોજીસનો રેકોર્ડ હતો એ તોડીને હવે નવો રેકોર્ડ સેટ કર્યો છે બજારમાં કંપનીએ. તો વધારે માહિતી જોઈએ આપણે બજાજ હાઉસિંગ ફાઇનાન્સના IPO ની. સબસ્ક્રિપ્શન સ્ટેટસ જોઈએ આનું તો IPO બંધ થયો ત્યાં સુધીમાં 63.6 ગણો સબસ્ક્રાઇબ થયો હતો, જેમાં નોન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટરે ભારે રસ દાખવ્યો હતો. આ કેટેગરીમાં IPO 200 ગણાથી પણ વધારે ઓવર સબસ્ક્રાઇબ થયો છે. પછી વાત કરીએ કે આ IPO ને વધારે રિમાર્કેબલ બનાવતી બાબત એ છે કે બજાજ હાઉસિંગ ફાઇનાન્સ માર્કેટ અન્ય ત્રણ IPO ની સાથે આવ્યો હતો, એટલે કે ક્રોસ, ટોલિન્સ અને પીએન ગાડગીલની સાથે કોમ્પિટિશનમાં હતો. આ IPO એ ટાટા ટેકનોલોજીસના રેકોર્ડને પાછળ છોડી દીધો છે, જેમાં 3,000 કરોડ રૂપિયાનો IPO હતો ટાટા ટેકનોલોજીસનો અને 1.5 લાખ કરોડ રૂપિયાની બીડ મળી હતી, જ્યારે આ કંપનીને 3 લાખ કરોડથી પણ વધારેની બીડ મળી ચૂકી છે. પછી IPO ના ગ્રે માર્કેટની વાત કરીએ તો બજાજ હાઉસિંગ ફાઇનાન્સના શેર 67 રૂપિયાથી 69 રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે, જે ઇસ્યુ પ્રાઇસ કરતા 96% વધારે, એટલે કે 96%ના પ્રીમિયમ પર IPO નું gmp trade થઈ રહ્યું છે. બજાજ હાઉસિંગ ફાઇનાન્સના IPO નું allotment અને લિસ્ટિંગની તારીખ જે આજે થાય તેવી શક્યતા છે. એક્સચેન્જ પર લિસ્ટિંગની અપેક્ષિત તારીખ 16 સપ્ટેમ્બર છે. પછી મિત્રો, વાત કરીએ કે જો તમારે IPO માં અપ્લાય કર્યું છે તો તમારે IPO નું allotment સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? સૌથી પહેલા તમે BSE ની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, પછી ઇન્વેસ્ટર ઓપ્શન પર ક્લિક કરી ઇન્વેસ્ટર સર્વિસ ડ્રોપ આઉટમાંથી status of issue application select કરો. હવે એપ્લિકેશન સ્ટેટસ ચેક કરવા માટે ક્લિક કરો. ઇસ્યુ ટાઈપ તરીકે ઇક્વિટીને સિલેક્ટ કરો. Issue name Bajaj housing finance સહિત તમારી વિગતો દાખલ કરો. તમારો પાન નંબર દાખલ કરો અને તમારું allotment સ્ટેટસ જોવા માટે સર્ચ પર ક્લિક કરો. એટલે કે સૌથી પહેલા તમારે BSE ની વેબસાઇટ પર જવાનું, તેમાંથી ઇન્વેસ્ટર સર્વિસમાં જવાનું, પછી સ્ટેટસ ઓફ ઇસ્યુ એપ્લિકેશનમાં જઈ તમારે ચેક પર ક્લિક કરવાનું અને ઇસ્યુ ટાઈપ સિલેક્ટ કરવાનું ઇક્વિટીનો. પછી તમારું ઇસ્યુ નામ બજાજ ફાઇનાન્સનું સિલેક્ટ કરવાનું, પછી તમારો પાન કાર્ડ નંબર અને IPO ની ડિટેલ નાખવાની અને allotment સ્ટેટસ જોવા માટે સર્ચ પર ક્લિક કરવાનું. આ ક્લિક કર્યા પછી તમને તમારી ડિટેલ જોવા મળી શકે છે. પછી વાત કરીએ કે કેનફિન ટેકનોલોજીસ પર આ IPO નું allotment સ્ટેટસ કેવી રીતે જોવું, તો સૌપ્રથમ તમારે કેનફિન ટેકનોલોજીસની વેબસાઇટ પર જવાનું, ડ્રોપ આઉટ મેન્યુમાંથી બજાજ હાઉસિંગ ફાઇનાન્સને સિલેક્ટ કરવાનું. તમારું allotment સ્ટેટસ જાણવા માટે તમારો PAN card number, application number અથવા તો ડીપી ક્લાયન્ટ આઈડી દાખલ કરવાની રહેશે. પછી સબમિટ પર ક્લિક કરશો એટલે તમારે તમારા IPO નું allotment સ્ટેટસ જોવા મળી જશે કેનફિન ટેકનોલોજીસની વેબસાઇટ પર. પછી વાત કરીએ કે IPO ખુલતા પહેલા કંપનીએ JP Morgan, Morgan Stanley, Nomura અને HDFC mutual fund જેવા મુખ્ય રોકાણકારો પાસેથી 1758 કરોડ રૂપિયા એકત્ર કર્યા હતા. એકત્ર કરેલ ફંડ બજાજ હાઉસિંગ ફાઇનાન્સને ભાવે ધિરાણ માટે તેના કેપિટલ બેઝને મજબૂત કરવામાં મદદ કરશે. 2015માં નેશનલ હાઉસિંગ બેંક સાથે તેનું રજીસ્ટ્રેશન થયું ત્યારથી કંપની રહેણાંક અને વ્યાપારી બંને મિલકતો ખરીદવા અને રિનોવેશન માટે કસ્ટમાઇઝ ફાઇનાન્શિયલ સોલ્યુશન પ્રદાન કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે બજાજ હાઉસિંગ ફાઇનાન્સના IPO વિશે, જેમાં કંપનીએ એક રેકોર્ડ સેટ કર્યો છે. કંપનીને 6000 કરોડના IPO માટે 3 લાખ કરોડથી પણ વધુની બીડ મળી છે, જે IPO ઇતિહાસમાં ક્યારેય નહોતું થયું. અને જો હવે કંપની લિસ્ટિંગ ગેઇનમાં પણ રેકોર્ડ સેટ કરે તો નવાઈની વાત નથી. અને વાત કરીએ આપણે કે તમારે કેવી રીતે allotment સ્ટેટસ જોવું બજાજ હાઉસિંગ ફાઇનાન્સના IPO નું, તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.